નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે દેશમાં સતત વાયુ પ્રદૂષણ વધી રહ્યું છે, જેને લઈને દેશમાં અનેક પડકારોનો સામનો પણ કરી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા વાયુ પ્રદૂષણ ઘટાડવા માટે અનેક પ્રયત્નો કરવામાં આવે છે. તેમાં ઈવી એટલે કે ઇલેક્ટ્રિક વાહનો પર તંત્ર દ્વારા ભાર મૂકવામાં આવ્યો છે. સરકારે અનેક પ્રકારના ઈવી સ્કૂટર્સ સાથે જ ઈવી કાર પણ લોન્ચ કરી છે, ત્યારે એમજી દ્વારા એમજી વિન્ડસર નામનું એક મોડલ લોન્ચ કરવામાં આવ્યું છે કે જે ખૂબ જ લોકો માટે ફાયદાકારક છે. સંપૂર્ણ બેટરી પર ચાલતી, ઇલેક્ટ્રિક બેટરી પર ચાલતી આ કાર છે. તો ચાલો જાણીએ અમારા અહેવાલમાં એમજી વિન્ડસર કારની ખાસ વિશેષતાઓ વિશે. દેશમાં વાયુ પ્રદૂષણ ખૂબ જ વધી રહ્યું છે. તેને અટકાવવા માટે સરકાર વાહનોનું પ્રદૂષણ ઘટાડવા માટે પ્રયત્ન કરી રહી છે. તેના ભાગરૂપે ઈવી એટલે કે ઇલેક્ટ્રિક વાહનો પર સરકાર ભાર મૂકી રહી છે, ત્યારે ઈવી સ્કૂટર બાદ અનેક કંપનીની ઈવી કાર પણ લોન્ચ કરવામાં આવી રહી છે, જેમાં દેશના માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ ભારતમાં ઇલેક્ટ્રિક કારના નવા વર્ઝનની શરૂઆત કરી છે. જેના ભાગરૂપે એમજી કંપનીની ગાડીએ એમજી વિન્ડસર નામનું એક મોડલ બહાર પાડ્યું છે, જે સંપૂર્ણપણે આધુનિક અને બેટરી સંચાલિત કાર સૌપ્રથમ એમજીએ લોન્ચ કરી છે. રાજકોટના જય ગણેશ ઓટોમોબાઈલ્સના એમજી શોરૂમના જનરલ મેનેજર ધીમંત ઢેબરે જણાવ્યું હતું કે MG Windsor ઇલેક્ટ્રિક કાર એ ઇન્ડિયાની ફર્સ્ટ ઇન્ટેલિજન્ટ અને સીએવી કાર છે અને કસ્ટમર માટે આશીર્વાદરૂપ છે. જેઓ ત્રણ ઓક્ટોબરથી કાર બુકિંગ કરવામાં આવશે અને તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધી જે કારની ખરીદી કરે છે તેને એક વર્ષ સુધી ફ્રી ચાર્જિંગની સુવિધા અપાશે. ત્યારે રાજકોટમાં જય ગણેશ ઓટોમોબાઈલ્સના શોરૂમ દ્વારા રાજકોટના મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકર દ્વારા MG Windsor EV કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે.
આ લોન્ચિંગ જે અમે M G new business class Windsor પ્રોડક્ટનું કર્યું છે, અ, આ એક જેને કહેવાય ને કે આઈસ બ્રેકિંગ પ્રોડક્ટ અમે લોન્ચ કરી રહ્યા છીએ કે જે પ્યોર ઇલેક્ટ્રિક કાર છે. અને આ કાર ખાસ કરીને અમારા જે રાજકોટ, મોરબી, જામનગર, જુનાગઢ અપ એન્ડ ડાઉન કરનારા જેટલા પણ કસ્ટમર્સ છે એના માટે એક આશીર્વાદ સ્વરૂપ પ્રોડક્ટ થવા જઈ રહી છે, કારણ કે આડત્રીસ કિલોવોટની બેટરી છે, ત્રણસો ને બત્રીસ કિલોમીટરની માઇલેજ પ્રોવાઈડ કરી રહી છે આ ગાડી સ્ટાન્ડર્ડ રોડ કન્ડિશન અને ડ્રાઇવિંગ પેટર્ન ઉપર. ઉપરાંત જોવા જઈએ તો ગાડીની અંદર અમે લોકો આને ઇન્ડિયાની ફર્સ્ટ ઇન્ટેલિજન્ટ સીયુવી કાર કહીએ છીએ. હવે ઇન્ટેલિજન્ટ અને સીયુવી કારનું કોમ્બિનેશન કઈ રીતે થાય એના ઉપર એક નાનકડું એક મિનિટનું બ્રીફ આપી દઉં તો ઇન્ટેલિજન્ટ એટલા માટે છે કે કારની અંદર એવા ઇન્ટેલિજન્ટ ફીચર્સ મૂકવામાં આવ્યા છે કે જે ફીચર્સ માત્ર જેને આપણે કહેવાય ને કે અત્યારની લેટેસ્ટ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ ફીચર્સ બધા લોન્ચ કરવામાં આવ્યા છે કે જે ટચ કરવાથી, બોલવાથી પણ એ બધા ફીચર્સ વર્ક કરવા માંડશે. તો આ પ્રકારના ફીચર્સ ઓરિએન્ટેડ પ્રોડક્ટને ઇન્ટેલિજન્ટ કહેવામાં આવી છે. સીયુવીની જો વાત કરીએ તો ક્રોસ ઓવર યુટિલિટી વ્હીકલ્સ અમે કહીએ છીએ. એનો બહારનો લુક્સ જે છે એ પ્યોર એસયુવીનો છે, એટલે કે માચો લુક છે, સ્પોર્ટ્સ યુટિલિટી યુટિલિટી વ્હીકલ્સનો છે. અને ઇન્ટિરિયર જોવા જાવ તો એ સેડાનનો કમ્ફર્ટ છે. એનો ખાલી એક એક્ઝામ્પલ આપું તો જે રિયર સીટ્સ છે, જેની અંદર કસ્ટમર્સને, પેસેન્જર્સને બેસવાનું છે, એ સીટ્સ જે છે એ વન થર્ટી ફાઇવ ડિગ્રી તો એનો રિક્લાઇન છે ખાલી, અને ઇન્ફિનિટી ઉપરનું જે રૂફ આપેલું છે એ એક આખો બ્રોડ વ્યૂ પ્રોવાઈડ કરે છે કસ્ટમર્સને અને નેચર સાથે કનેક્ટ કરે છે, એટલે ડ્રાઇવિંગ કે જર્નીનો થાક જરાય લાગવા નહીં દે. તો એક જબરજસ્ત પ્રોડક્ટ અમે લોકોએ લોન્ચ કરી છે, જેનો અઢાર ઇંચના ટાયર્સ આપેલા છે, ઉપરાંત તેતાલીસો એમએમનો વ્હીલબેઝ છે અને ગાડીનું એકસો બાણું કિલો એકસો બાણુંનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ છે. તો આ પ્રોડક્ટ જે છે એ માર્કેટની અંદર અમે લોકોએ આજે લોન્ચ કરી દીધી છે, એના પ્રી બુકિંગ ચાલુ કરી દીધા છે. ઉપરાંત અમે લોકો ત્રણ ઓક્ટોબરથી એના બુકિંગ કરી રહ્યા છીએ. સાથે સાથે એક મહત્ત્વની સ્કીમ, એકત્રીસ બાર બે હજાર ચોવીસ એટલે કે યર એન્ડ સુધી જે લોકો આ કાર પરચેસ કરે છે એમને એક વર્ષનું ચાર્જિંગ ફ્રી છે. અમારું એમજી હબ, ઈ હબ કરીને અમારું પોતાનું પ્લેટફોર્મ છે. આ પ્લેટફોર્મ ઉપર જેટલા પણ ચાર્જર્સ અવેલેબલ છે, આ દરેક ચાર્જર ઉપર કાર અગર આપ ચાર્જ કરો છો તો એના ઉપર તમને charging totally free of cost મળે છે. સ્ટાન્ડર્ડ, આપની બહુ સાચી વાત છે, સલામતી ખૂબ જરૂરી છે ગાડીની અંદર. તો સ્ટાન્ડર્ડ વાત કરું તો પહેલાં જ વેરિયન્ટથી છ એરબેગ ગાડીની અંદર આપી દેવામાં આવી છે. એટલે અને ઈબીડી, ઈએસપી, એબીએસ, આ બધા જે સ્ટાન્ડર્ડ ફીચર્સ છે, ઇલેક્ટ્રોનિક બ્રેકિંગ સિસ્ટમ છે કે એબીએસ જેને આપણે કહીએ છીએ કે જે ગાડીને સ્કીડ ન થવા દે ભીના રસ્તા, વળાંકવાળા રસ્તા ઉપર, આ બધાના બ્રેકિંગ પીરિયડ ટાઈપના જે ફીચર્સ છે, પ્લસ આનું જે આખું સ્ટ્રક્ચર બનેલું છે કેજ સ્ટ્રક્ચર ઉપર તૈયાર થયેલું છે. તો આ સ્ટ્રક્ચર એવું છે કે જેની અંદર best of the best safety provide કરવામાં આવી છે, જેથી કરીને કારને સિટી ડ્રાઇવિંગ અથવા તો હાઈવે ડ્રાઇવિંગ પર પર કોઈ જાતના અંદર રહેલા ઓક્યુપન્ટ્સને કોઈ જાતની તકલીફ પડવા નથી દેતા. ચોક્કસ કહી દઉં આપને, બે અમારે છે ને એમાં બે પ્રકારના અમે વેરિએશન સાથેના પ્રાઇસ લોન્ચ કર્યા છે. પહેલો પ્રાઇસ જે છે કારની નાઇન નાઇન્ટી નાઇનથી ચાલુ થાય છે પ્રાઇસ, જેની અંદર તમારે બેટરીનો કોસ્ટ જે છે એ બેટરી એઝ અ સર્વિસ, જે નવો અમે કોન્સેપ્ટ ઇન્ડિયામાં લાવી રહ્યા છીએ, એ બેટરી એઝ અ સર્વિસ એટલે કે તમારે બેટરી રેન્ટલ સ્વરૂપે એનું દર કિલોમીટરે ત્રણ રૂપિયા ને પચાસ પૈસા માત્ર પે કરવાના છે. એ ત્રણ વર્ષ, પાંચ વર્ષ, આઠ વર્ષ સુધીના પેકેજીસ અમે લોકો આપી રહ્યા છીએ.
જો બેટરી પેકેજ ન લેવું હોય ને બેટરી સાથે જવું હોય તો એ તેર પોઈન્ટ ઓગણપચાસથી એ વેરિયન્ટ અમારા ચાલુ થઈ રહ્યા છે. તો આ પ્રકારે આ ગાડી એકદમ જેને કહેવાય ને કે બજેટની અંદર બેસનારી પ્રોડક્ટ અને પ્રાઇઝના પ્રમાણમાં કારના જે ફીચર્સ, જે પ્રીમિયમ લુક્સ, એના ડોર હેન્ડલ્સ જુઓ, એના મિરર્સ જુઓ, એનો સ્ક્રીન જુઓ, અંદર પંદર પોઈન્ટ છ ઇંચનું તો સ્ક્રીન, ઇન્ફોટેનમેન્ટ સ્ક્રીન આપેલો છે. તો આ બધા જ ફીચર્સ સાથે કરો તો વેલ્યુ ફોર મની ધરાવતી ટોટલ આ પેકેજ કાર ગણી શકો તમે.
આજરોજ રાજકોટમાં જય ગણેશ ઓટોમોબાઈલ દ્વારા જે એમજીનો કારનો શોરૂમ છે, ત્યાં એક બહુ સારી કારનું આજે એક અમારા માન્ય મેયરશ્રીને મારા હાથે લોન્ચિંગ કરવામાં આવ્યું. દેશના માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરીજીએ ભારતની અંદર જે નવું વર્ઝન, ઇલેક્ટ્રિક કારના વર્ઝનની જે શરૂઆત કરી છે, એ શરૂઆતના ભાગરૂપે આજે એમજી હેક્ટર, એમજી કંપનીની ગાડીએ વિન્ડસર નામની એક મોડલ બહાર પાડ્યું છે કે જે સંપૂર્ણપણે આધુનિક અને બેટરી સંચાલિત કાર જે સૌપ્રથમ એમજીએ લોન્ચ કરી છે, જેની અમે જય ગણેશ ઓટોમોબાઈલના શ્રી રાજુભાઈથી માંડીને સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને ગાડી જોતા ખૂબ ગમી જાય એવી એકદમ સ્પેશિયસ અને લિવાઇસ ગાડી કહી શકાય એવી આ ગાડી છે અને એમજીના અને શ્રી રાજુભાઈને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
જય ગણેશ MG Windsor E V electric કારનું લોન્ચિંગ આજે થયું છે. ખરેખર આધુનિકતા સાથે જ્યારે યુવા વર્ગ સંકળાયેલો છે ત્યારે કાર પણ એવી જ આધુનિક છે. ખૂબ સારી સિસ્ટમ સાથે સંકળાયેલી અંદર બધી કે ઓછા ભાવમાં સારી એવી સર્વિસ આપણને મળી રહે તેવું અહીંયા કલેક્શન વ્હીકલ્સ ફોર વ્હીલ્સનું મળી રહેશે. તેમજ જે સિસ્ટમ અત્યારે જૂની કારોમાં છે, પણ આધુનિક કારોની અંદર પણ કે જે આપણે ઓછી મહેનતે સારું એવું આપણે ટ્રાવેલિંગ કરી શકીએ કે જેથી કરીને આપણે હળવાશ અનુભવી શકીએ, એવું આજે જય ગણેશ કારનું આજે લોન્ચિંગનો કાર્યક્રમ છે. એક વખત અવશ્ય પધારજો મુલાકાત લેવા માટે થઈને.
તો જે રીતે એમજી કંપની દ્વારા એમજી વિન્ડસર કારનું એક મોડલ લોન્ચ કરવામાં આવ્યું છે, રાજકોટમાં જે ગણેશનો ઓટોમોબાઈલ્સનો શોરૂમ છે ત્યાં આ કારનો લોન્ચ કરવામાં આવ્યું છે. સાથે જ ખૂબ જ મહત્વની વાત કે ત્રણ ઓક્ટોબરથી લઈ એકત્રીસ ડિસેમ્બર સુધી જો આપ કારની ખરીદી કરો છો તો આપના માટે એક વર્ષ માટે ચાર્જિંગ ફ્રીની ખૂબ જ સારી ઓફર મૂકવામાં આવી છે. તો સાથે જ વાયુ પ્રદૂષણમાં પણ આપ ઘટાડો કરી શકો છો. સાથે જ આ કારની ખરીદી પર આપના ખિસ્સા પર પણ તેની અસર સાથે જે પેટ્રોલના મોંઘા દાટ ભાવ આપ ચૂકવી રહ્યા છો તેમાં આ ઈવી કારમાં આપણને ખૂબ જ ફાયદો જોવા મળશે.